ડીજીપીના આદેશ બાદ સુરતમાં અસામાજિક પ્રવૃત્તિઓ કરનારાઓ સામે બુલડોઝર કાર્યવાહી પણ શરૂ કરાઈ છે. ત્યારે લાલગેટ પોલીસ દ્વારા માથાભારે સમીર માંડવાની મિલકત પર બુલડોઝર ફેરવી દેવાયું. ગુજરાતમાં અસામાજિક તત્વોની શાન ઠેકાણે પાડવા પોલીસ મેદાનમાં આવી ગઈ છે. ત્યારે ડીજીપીના આદેશને લઈ surat પોલીસે અસામાજિક તત્વોની મિલકત પર બુલડોઝર ફેરવવાનું શરૂ કરી દીધું છે. તો સુરતના લાલગેટ પોલીસ મથકની હદમાં ગુનાખોરી કરનારાઓ સામે પોલીસે લાલ આંખ કરી છે. ખૂન, મારામારી, ખૂનની કોશિશ, ખંડણી સહિતના 3થી વધુ ગુના દાખલ થયા હોય તેવા માથાભારે આરોપી સમીર માંડવા દ્વારા સરકારી જમીન પર કબજો કરવામાં આવ્યો છે. સમીર માંડવાએ સરકારી જગ્યા પર પતરાનો ગેરકાયદેસર ડોમ ઊભો કર્યો હતો, જેને લઈ પોલીસ દ્વારા પાલિકાની ટીમને સાથે રાખી તોડી પાડ્યો હતો. હાલ surat સહિત ગુજરાતમાં અસામાજિક તત્વો પર દાદાનું બુલડોઝર ચાલી રહ્યું હોય, જેને લઈ અસામાજિક તત્વોમાં ફફડાટ જોવા મળ્યો.
સર, શું કહેશો, આજે કઈ રીતે ડિમોલેશન છે ને કઈ રીતે?
આપ જાણો છો તેમ એક અસામાજિક તત્વોનું લિસ્ટ પોલીસ દ્વારા તૈયાર કરવામાં આવેલું છે અને આવા અસામાજિક તત્વો દ્વારા જો કોઈ ગેરકાયદેસર રીતે મિલકત ઊભી કરવામાં આવેલી હોય કે કોઈ દબાણ કરવામાં આવેલું હોય કે બિન અધિકૃત રીતે વીજ કનેક્શન લેવામાં આવે તો આવા પ્રકારની પ્રવૃત્તિઓ પર પોલીસ ઊંડાણપૂર્વક અભ્યાસ કરી રહી છે. લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક સમીર માંડવા કરીને આરોપી હતો, જે અગાઉ ખૂન, ખૂનની કોશિશ, મારામારી જેવા વિવિધ ગંભીર પ્રકારના ગુનાઓ આચરેલો હતો. એની પર પોલીસની વોચ હતી અને અમારા ધ્યાનમાં આવેલ હતું કે તેના દ્વારા એસએમસીના એક ખુલ્લા પ્લોટની અંદર ગેરકાયદેસર રીતે એણે કન્સ્ટ્રક્શન કરેલું છે. તો આ અનુસંધાને એસએમસીને જાણ કરવામાં આવેલી હતી અને આજે એસએમસીની ટીમ સાથે સુરતની પોલીસ ભેગા મળીને આજે ગેરકાયદેસર બાંધકામ છે તેનું ડિમોલિશન કરવામાં આવ્યું છે.
આગળ બી કઈ એવી ચીજ કરેલી છે આગળ?
આ જ રીતની કાર્યવાહી જેટલા બી અસામાજિક તત્વો છે ને એમણે જ્યારે પણ હવે ગેરકાયદેસર રીતે કોઈ બાંધકામ કરેલું હશે તો તેની સામે એસએમસીની ટીમ સાથે રહીને surat પોલીસ અચૂક કડકમાં કડક કાર્યવાહી કરશે.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.